લો કરો વાત, હવે તો સરકારી દવાખાનામાં પણ ખાનગી એજન્ટોના ત્રાસથી બાઉન્સરો મૂકવા પડ્યા. ખાનગી એજન્ટોથી બચવા માટે મહેસાણા સિવિલમાં બે બાઉન્સરો મૂકવામાં આવ્યા. મહેસાણા સિવિલમાં આવતા દર્દીઓને લલચાવીને ખાનગી હોસ્પિટલોમાં ખેંચી જતા હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી, જેને લઈને સિવિલ ખાતે બે બાઉન્સરો મૂકવામાં આવ્યા છે. થોડા સમય પહેલા એક ખાનગી એજન્ટ પકડાયો હતો, જેની પાસે માફીનામું મંગાવીને તેને જતો કરાયો હતો. હવે વધારાની ફરિયાદોના નિવારણ માટે તંત્ર દ્વારા બાઉન્સરો મૂકવામાં આવ્યા છે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
આજે જે બાઉન્સરો મૂકવાની ફરજ પડી, શું કારણ હતું અને કઈ રીતેનું આ સમગ્ર કાર્યક્રમ?
બાઉન્સર મૂકવાનો વિચાર તો ઘણા ટાઈમથી હતો કે જે પ્રકારની આજકાલના બનાવો બને છે ટ્રોમાની અંદર દર્દી અને પેશન્ટ અને સ્ટાફની સાથે જે પ્રમાણે વર્તન થતું હોય છે, તો દર્દીઓની સુરક્ષા તથા સ્ટાફની સુરક્ષાને ધ્યાને રાખીને અમે હોસ્પિટલની સિક્યોરિટીની અંદર બાઉન્સરોનો ઉમેરો કરેલો છે.
ટોટલ કેટલા બાઉન્સરો નો અત્યારે ઉમેરો કરવામાં આવ્યો છે?
હાલના તબક્કે બે બાઉન્સર અમે અમારી સિક્યોરિટીમાં એડ કરેલા છે અને ભવિષ્યમાં જો જરૂર જણાશે તો પછી એમાં ઉમેરો કરવામાં આવશે.
આ આખી સિવિલમાં બે બાઉન્સરો ચાલી રહે કે એની પણ વધુ રિક્વાયરમેન્ટ હોઈ શકે ભવિષ્યમાં?
હાલના તબક્કેમાં બે બાઉન્સરો એડ કર્યા છે અને પછી જોઈએ સંચાલન કેવી રીતે ચાલે છે. જો જરૂર લાગશે તો પછી આપણે એમાં વધારે આગળ ઉમેરો કરીશું.
મળતી વાતો પ્રમાણે તો જે ખાનગી ડૉક્ટરોના જે એજન્ટો હોય છે એનાથી બચવા માટે બાઉન્સરો મૂકેલા છે.
હા, ને ખાનગી જે તમે વાત કરો છો એનું એ જ કારણ નથી, પણ મેઇન અમારું ટોપ મોસ્ટ પ્રાયોરિટી ઉપર એવું હતું કે દર્દીઓની તથા સ્ટાફની સુરક્ષાને લઈને મેં બાઉન્સર એડ કર્યા છે. ઘણીવાર તમે જાણતા છો કે તાત્કાલિક વિભાગની અંદર સ્ટાફની સાથે બી ઘણીવાર ગેરવર્તણૂક થતી હોય છે. દર્દીઓના સગાઓ આવીને એકદમ સ્ટાફને ધમકાવે કે એમની પાસે કંઈ બી મારામારી કે એવા બનાવ બનતા હોય છે. તો ભવિષ્યમાં આવો કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને અને સ્ટાફ એની સેફ્ટીમાં એકદમ સરસ રીતે એમની સારવાર આપી શકે દર્દીઓને, તે હેતુથી બાઉન્સર અમે મૂકવાનું ચાલુ કર્યા છે.